અરે દીકરો કામે ગયો હોય ને કામે થી ઘરે આવે ને બોલે કે અહીંયા આવ તો તારી વહુ તો કઈ કામ ન કરે તારી વહુ આમ છે તારી વહુ આમ છે એટલે તરત શું કે ખબર દીકરો ઈ કે માં જવા દે ને ઈ બિચારી કાયલ હવારે આવી હોય એને ન ખબર હોય જવા દેને ત્યારે માં નિહાપો નાખે કે હારા

તમારી કામ ન કરે તમારી માં રેખડા રાખે આ દીકરો હું કે ખબર કે જાવા દે ને હવે બા જીવવા એટલું ક્યાં જીવવાના છે